જય હિન્દ, જય ભારત. આજે આપણે વિડીયોમાં કર્મયોગીમાં કર્મચારી અને અધિકારી શ્રીના રજાની બેલેન્સ કઈ રીતે એડ કરીશું તે જોઈશું. સૌપ્રથમ આપણે એડમિનનું યુઝર આઈડી ઓપન કરવાનું છે. એડમિનનું યુઝર આઈડી ઓપન થયા બાદ આ રીતનો જે વિન્ડો આવે તેનામાં આપણે એડમિન માસ્ટર્સ પર જવાનું છે. તેના પર ક્લિક કરતાં આ રીતના ઓપ્શન ખુલે, તેમાં આપણે યુઝર રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે. યુઝર રજિસ્ટ્રેશન પર ક્લિક કરતાં આ રીતનો ઓપ્શન ખુલશે. તેમાં આપણે GPF, NPS number, HRPN number, જન્મ તારીખ, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ અને પાન કાર્ડથી કર્મચારી શ્રી અને અધિકારી શ્રીનું વિગત આપણે જાણી શકીશું. અહીંયા આપણે એચઆરપીએન નંબરથી કર્મચારીને, અધિકારીને સર્ચ કરશું. આ રીતે સર્ચ કરતાં કર્મચારીની વિગત આવશે. તેમાં આપણે અહીંયા આપણે જે બુક્સ જેવું છે, સેવા પોથી જેવું, તેના પર ક્લિક કરશું. સર્વિસ બુક લખેલું છે તેના પર ક્લિક કરતાં ન્યૂ વિન્ડો ઓપન થશે. આ ન્યૂ વિન્ડો ઓપન થાય એમાં આપણે પોઝિશન હિસ્ટ્રીમાં આપણે ડિટેલ એડ કરી શકીએ છીએ, કમ્પેરિઝન હિસ્ટ્રીમાં આપણે ડિટેલ એડ કરી શકીએ છીએ, કરંટ લીવ બેલેન્સ જોઈ શકીએ છીએ, એજ્યુકેશન ડિટેલ અને લાસ્ટ 10 વર્ષના પીઆર પણ આપણે અહીંથી આપણે જોઈ શકીએ છીએ અને એમાં સુધારા વધારા આપણે કરી શકીએ છીએ. અહીંયા આપણે કરંટ લીવ પર ક્લિક કરવાનું છે. કરંટ લીવ પર ક્લિક કરતાં આ રીતનો ઓપ્શન ખુલશે. એમાં આપણે જોઈ શકો છો, અહીંયા જે રજા છે તે રજા દેખાય છે. એ casual leave, earn leave, HPL half pay leave અને રેસ્ટ્રિક્ટેડ હોલિડે, આ રીતની રજાઓ આવે છે. તેમાં આપણે કોઈ કર્મચારીની રજામાં આપણે બેલેન્સ અહીંયા 0 હોય તો આપણે આની ઉપર ક્લિક કરવાનું છે, એડિટ પર, પેન ઉપર. એના પર ક્લિક કરતાં આપણે અહીંયા જે ક્લિક કરીએ છીએ એના પર ક્લિક કરતાં આ રીતનું ઓપ્શન આવી જાય છે. એ ઉપર વિગત આવી જાય છે, અર્ન લીવ, લીવ બેલેન્સ અને કેરી ફોરવર્ડ બેલેન્સ. એમાં આપણે લીવ બેલેન્સમાં આપણે 0 નાખવાનું છે આજ દિન સુધીમાં. ત્યારબાદ કેરી ફોરવર્ડ બેલેન્સમાં આપણે સેવા પોથીમાં જેટલી રજા જમા હોય તે આપણે અહીંયા આપણે જમા કરવાની છે. ત્યારબાદ આપણે અપડેટ પર ક્લિક કરવાનું છે. અપડેટ પર ક્લિક કરતાં લીવ બેલેન્સ ક્રેડિટેડ સક્સેસફુલી આવશે.
આ જ રીતે આપણે HPL પર પણ કરી શકીએ છીએ. ક્લિક કરતાં આ રીતે ઉપર વિગત આવી જશે અને આ રીતે આપણે ડિટેલ એડ કરવાની છે. અહીંયા આપણે અપડેટ કરી દેવાનું છે. ત્યારબાદ તે પણ રજા આપણે અપડેટ થઈ જશે. ત્યારબાદ અહીંયા આપણે કોઈ રજા ન દેખાતી હોય તો આપણે જેમ કે maternity leave, paternity leave add કરવી હોય તો આપણે એડ કરી શકીએ છીએ. અહીંયા આપણે પેટર્નિટી લીવ સર્ચ કરીને અથવા આપણે કર્સરથી આપણે ઓન ઉપર અપ ડાઉન કરીને પણ કરી શકીએ છીએ. એમાં લીવ બેલેન્સમાં આપણે 0 લખવાનું છે. ત્યારબાદ કેરી ફોરવર્ડ બેલેન્સ એટલે સેવાપોથીમાં એટલે આપને મેક્સિમમ 30 રજા મળી શકે. જો તમે 15 રજા લઈ લીધી હોય તો 15 અહીંયા આપણે લખવાનું છે અને જો ન લીધી હોય તો આપણે 30 લખીશું. 15 રજા લખ્યા બાદ આપણે અહીંયા એડ ટુ લિસ્ટ પર ક્લિક કરવાનું છે, એટલે આપણે રેકોર્ડ એડેડ સક્સેસફુલી આવશે. નવી હશે એમાં આપ અહીંયા જોઈ શકો છો પેટર્નિટી લીવ પણ જમા થઈ ગયેલી છે આ રીતે. અને ત્યારબાદ અહીંયા સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરતાં આપણી ડિટેલ છે તે સેવ થઈ જશે. આ રીતે આપણે કોઈપણ કર્મચારીશ્રીની અને અધિકારીની રજા આપણે સેવ કરી શકીએ છીએ, એનો એટલે એડ કરી શકીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો તેમજ અન્યને શેર કરજો. ધન્યવાદ.